વાપી શહેર યુથ કોંગ્રેસ દ્વારા બિસ્માર રસ્તાનો કરાયો અનોખી રીતે વિરોધ. વાપી શહેરના અનેક માર્ગો પર પડેલા ખાડાઓમાં ભાજપના ઝંડા લગાવી વાપી શહેર યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેમાં ભાજપ હાય હાય, વાપી કી જનતા ખડ્ડે મેં, ભાજપ સરકાર મઝે મેના નારા લગાવી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો અને વિરોધ પ્રદર્શિત કરાયો હતો. આ તબક્કે વાપી શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ વરુણસિંહ ઠાકોર, વાપી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ સેક્રેટરી ફરહાનભાઈ બોગા, યુથ કોંગ્રેસ પ્રદેશ સેક્રેટરી સાદભાઈ બોગા, અમિતભાઈ કામલે, બિપિન તોમર, આપ પ્રમુખ કેતન પટેલ સહિત આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.